તો ગુજરાત ભાજપના જીતેલા સાંસદને Delhi પહોંચવા આદેશ આપવામાં આવ્યા છે. તમામ જે 25 સાંસદો જીત્યા છે તેમને આવતીકાલે Delhi પહોંચવા આદેશ આપવામાં આવ્યા છે. આવતીકાલ સાંજ સુધી Delhi પહોંચી જવું તેવો આદેશ કરવામાં આવ્યો. ગુરુવારે શરૂ થશે, એટલે કે આવતીકાલે શરૂ થશે ગુજરાતના સાંસદોની રજિસ્ટ્રેશન પ્રક્રિયા. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આવતીકાલ સાંજ અને સાથે સાથે શપથવિધિ કાર્યક્રમમાં પણ તેઓ તમામ ભાગ લેશે. તમામ સાંસદો Delhi જવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. શું વધુ વિગતો?
ગુજરાતમાંથી ભાજપના જે 25 સાંસદો ચૂંટાઈને આવ્યા છે તે તમામને આવતીકાલે સાંજ સુધીમાં Delhi પહોંચવા માટે થઈ અને સૂચના છે તે આપવામાં આવી છે. આવતીકાલથી તે લોકોની રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે તે હાથ ધરાવવામાં આવનાર છે અને કદાચ જો 9 તારીખે એનડીએ ગઠબંધનમાં PM Modi છે તેની શપથવિધિ યોજાય તો તેમાં પણ હાજર રહેવા માટે થઈ અને તમામને ફરમાન છે તે કરવામાં આવ્યું છે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા માટે લગભગ 2 દિવસનો સમય જે છે તે લાગશે અને ત્યારબાદ 9 તારીખે જો શપથવિધિ યોજાય તો 9 તારીખ સુધી તમામને દિલ્હીમાં જ રહેવા માટે થઈ આદેશ આપવામાં આવ્યા છે.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.